નમસ્તે, જય હિન્દ, જય મા ભારતી. દર્શક મિત્રો, Talk of India channel કે જે નાના માણસોની મોટી ચેનલ છે, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે અમારો પરિચય, અમારી ચેનલનો પરિચય આપતો વિડીયો અમે લોન્ચ કર્યો હતો, એમાં અમે કીધેલું હતું કે અમે અહીંયા કોઈ મનોરંજનના લગતા વિડીયો નહીં, પરંતુ સમાજમાં યોગદાન અને સેવાકીય પ્રવૃત્તિ, સામાજિક જાગૃતિ, રાજકીય જાગૃતિ અંગેના વિડીયો મૂકીશું. આ નાના માણસોની મોટી ચેનલ છે એટલે જ અમે નામ રાખેલું છે Talk of India, ભારતની વાત, ભારતના જમીનથી જોડાયેલા લોકોની વાત. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે શોખ બડી ચીજ છે. આપણી સાથે અહીંયા એવી જ એક વ્યક્તિ બિરાજમાન છે. આપણે છીએ નરેન્દ્રભાઈ સોરઠીયા સાથે, કે જેઓ કોઇનમેનના ઉપનામથી ઓળખાય છે, coinman નરેન્દ્રભાઈ સોરઠીયા. રાજકોટમાં લક્ષ્મીવાડી વિસ્તારમાં આપણે એમના જ નિવાસસ્થાનમાં અહીંયા બિરાજમાન છીએ. મારી આજુબાજુમાં તમને નોટો દેખાતી હશે કે તેઓએ એમના દાદા દાદીને એમના મા બાપનો અમૂલ્ય વારસો સાચવી રાખેલો છે. તેઓ કોઇનમેનથી ઓળખાય છે. નરેન્દ્રભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા ચેનલમાં.
નમસ્તે,
અમારા દર્શક મિત્રો જાણવા માંગે છે આપનો ટૂંકો એવો પરિચય, તો આપના વિશે અમારા દર્શક મિત્રોને થોડી પ્રાથમિક માહિતી આપશો?
નમસ્કાર. ગીર સોમનાથ ઉનાનો રહેવાસી છું. મારી જન્મભૂમિ અને કર્મભૂમિ ઉના છે.
જી.
મારો વ્યવસાય ગીફ આર્ટિકલ અને ફોટો ફ્રેમિંગ. એમાંથી સમય બચાવી અને પૈસા બચાવી અને ધીમે ધીમે કરી અને મેં વિશ્વભરના સિક્કા અને વિશ્વભરની ચલણી નોટો એકત્રિત કરી છે.
જી. જી.
કે જેમ કે આપણા ભારતની જે વિરાસત છે એ આપણે જાળવી રાખવા માટે આ હું એક કામ કરી રહ્યો છું. આજે દિન પ્રતિદિન અલગ અલગ જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે ફ્રોડની દુનિયા બહુ વધી રહી છે. એ જ રીતે અમારી લાઈનમાં પણ, અમારી સિક્કા નોટોની દુનિયામાં પણ ડુપ્લિકેટ સિક્કાઓ અને ચલણી નોટો બહુ આવતી હોય છે. જેવા કે અત્યારે આપણે યુટ્યુબમાં જોતા હોઈએ છીએ કે ગેંડા છાપ પચીસ પૈસાના એટલા હજાર આવશે.
જી. જી.
ત્યાર પછી કહેશે કે વૈષ્ણોદેવીના પાંચના સિક્કાના એટલા રૂપિયા આવશે.
જી.
પછી કહેશે કે દસ રૂપિયાની નોટ મોરવાળીના એટલા રૂપિયા આવશે, ટ્રેક્ટરવાળી પાંચ રૂપિયાની નોટના એટલા આવશે, ઇન્દિરાબેન ગાંધીના એક રૂપિયાના સિક્કાના એટલા આવશે.
હા.
એવી રીતે અલગ અલગ રીતની બધી બતાવી અને લોકોને લોભામણ વસ્તુ આપી અને છેતરતા હોય છે.
જી. હમ
એમની કોઈ કિંમત નથી. અને તમને કહેશે તમે અમારા સભ્ય બની જાઓ, તમે સાડી સાતસો રૂપિયા પહેલાં મોકલાવો. ત્યાર પછી તમને કહેશે કે તમારી પાસે આવું બીજી કઈ વસ્તુ હોય તો અમને ફોટા મોકલાવો. તો દરેકના ઘરની અંદર પાંચ પચીસ સિક્કા તો હોય છે કરન્સી નોટો.
જી.
ત્યાં સામે ફોટા તમે મોકલાવશો તો ત્યાંથી કહેશે કે ભાઈ તમને સાડા ચાર લાખ રૂપિયા મળશે.
ત્યારે તમને વધારે લોભ લાગશે કે મને સાડા ચાર લાખ રૂપિયા મળશે. તો કે અમારા માણસો તમને ત્યાં દેવા માટે આવે છે, તો તમે અમારા ખાતાની અંદર વીસ હજાર રૂપિયા મોકલાવો.
હમ
એટલે લોકોને સાડા સાતસો રૂપિયા જશે, વીસ હજાર રૂપિયા જશે. પછી આ લોકો સિમ કાર્ડ કાઢી નાખતા હોય છે.
જી
સિમ કાર્ડ કાઢીને કે પછી આઠ દસ દિવસ કે પંદર દિવસ જવા દેશે. ત્યારે આપણા ગુજરાતી ભાઈઓની નબળી કડી એક જ છે કે જવા દે ને પતી ગયું એમ કરીને જવા દે છે, એટલે એ લોકો પાસે લાખોનું કરોડ રૂપિયા થઈ ગયા હોય છે. એમના માટે આપણે સૌએ જાગૃત થઈ અને પોલીસનો કોન્ટેક કરવો જોઈએ.
જી
પોલીસ ચોકીમાં જાઓ, ક્રાઇમમાં જાઓ, એ તમને પૂરેપૂરો સાથ અને સહકાર આપશે. જેમ તમે ફ્રોડમાં આવી ગયા છો તો એવી રીતે કોઈ બીજા ન આવે એમના માટે પણ તમે મદદ કરો એમને. અને હું આ હેતુથી જ કામ કરું છું કે લોકોને ફ્રોડમાંથી બહાર કાઢું છું, સમય પણ બચે છે અને પૈસા બચે છે, એ પણ એક મારી ભક્તિ છે.
જી દર્શક મિત્રો, ખૂબ સરસ અને ઉમદા હેતુ સાથે નરેન્દ્રભાઈ સોરઠીયા કાર્ય કરી રહ્યા છે. આ જે નોટોનો સંગ્રહ છે એની ઉપર જ એમનું જીવન નિર્વાહ ચાલે છે. તો એક આર્થિક ઉપાર્જનના હેતુથી નહીં, પરંતુ સમાજમાં જે આજકાલ તમે જોઈ રહ્યા છો ફાઇનાન્શિયલ ફ્રોડના કિસ્સાઓ વધતા જાય છે, છેતરપિંડીના કિસ્સાઓ વધતા જાય છે, એ અંગેની જાગૃતિ ફેલાવવાનું ભગીરથ કાર્ય પણ એ કરી રહ્યા છે. કેમ કે જમાનો હાલ સાયબરનો અને ટેકનોલોજીનો છે, તો એમાં એમના ખરાબ પાસા પણ છે ફ્રોડ ને એ બધું, તો એના વિશે પણ ખૂબ સારી જાગૃતતા છે નરેન્દ્રભાઈ ફેલાવી રહ્યા છે. નરેન્દ્રભાઈ, આપને સૌપ્રથમ નોટોનો સંગ્રહ સંગ્રહ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
સૌપ્રથમ વિચાર મારા દાદા દાદી પાસે ફાફડા નોટ હતી, જે ગ્રાન્ડફાધર ગ્રાન્ડમધર પાસે, એ જોઈ અને એકદમ આનંદ વિભોર થતા.
જી હમ જી જી
એમાંથી પછી મારા બા બાપુજી પાસેથી પણ નોટો મને વાપરવા માટે આપતા.
અરે વાહ.
તેમાં અલગ અલગ ડિઝાઇનની નોટો હતી, અલગ અલગ કૃતિઓ હતી, એ જોઈને મને ખુશી થતી.
જી
ત્યારબાદ ભારતની નોટો હું ધીમે ધીમે કરી અને ભેગી કરી.
હમ
ત્યારબાદ ધીમે ધીમે કરી અને મેં ઇયર્સ વાઇઝ કરી. ત્યારબાદ ધીમે ધીમે કરી સેક્રેટરી મિનિસ્ટર સાહેબની સિગ્નેચરવાળી નોટો કરી.
હમ
ત્યારબાદ મેં જે તે કોઈ ગવર્નરો આપણા ભારતની અંદર છવ્વીસે છવ્વીસ ગવર્નર હતા એમની સિગ્નેચરવાળી બધી નોટો મેં પ્રાપ્ત કરી.
જી
તમને એમ થશે બેકગ્રાઉન્ડમાં કે આ બધી એક સરખી જ નોટો છે. એક સરખી નોટો તો છે, પણ દરેકે દરેક ઇયર્સ વાઇઝ અલગ અલગ છે. દરેકે દરેક ગવર્નર જે કોઈ અલગ અલગ હતા એમની સાલ પ્રમાણે અને ગવર્નરની સિગ્નેચરવાળી તમામે તમામ નોટો મારા સંગ્રહમાં એક રૂપિયાથી દસ હજાર રૂપિયા લગીની નોટો મારા સંગ્રહમાં મેં એકત્રિત કરેલી છે સર.
વાહ.
જી સર.
જી દર્શક મિત્રો, ખૂબ સારી વાત એમને કીધી. દર્શક મિત્રો, જે નોટોનો સંગ્રહ છે એ ફક્ત એમના માટે ફક્ત નોટો નથી, પરંતુ એક અમૂલ્ય વારસો છે જેમના દાદા દાદીના સમયથી ચાલ્યો આવે છે. નરેન્દ્રભાઈ, કોઈ એક એવી નોટ કે જેની સાથે તમારો યાદગાર પ્રસંગ જોડાયેલો હોય, જેનાથી તમે બહુ જ પ્રભાવિત થયેલા હોય, એ પ્રસંગ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપશો?
હું ઉના રહું છું. ઉનાની બાજુમાં પર્યટકો ફરવા આવતા હોય છે.
જી.
એમની બાજુમાં ઘોઘલા ગામ આવેલું છે.
હમ.
ઘોઘલા ગામની અંદર અન્ય સીમેનો હોય છે. એ સીમેનો હોય છે તે આખું વિશ્વ ફરતા હોય કે એ બધા એટલા માયાળુ અને દિલદાર હોય છે કે એમની સાથે તમે વાતચીત કરો કે ભાઈ મને આનો શોખ છે, તમે બધું ફરતા હોય તો તમારી પાસે કોઈ કરન્સી નોટો કે સિક્કા હોય તો મને આપો, તો એની સામે હું પહેલાં ઇન્ડિયન મની આપીને તમારી પાસેથી કલેક્ટ કરીશ.
હમ. હમ. જી.
તો એમની પાસે ત્યાં કોઈ પણ બીજા દેશની અંદર ગયા હોય અને ત્યાં એમને કિનારો મળતો હોય, ત્યાં ગયા હોય અને એમની પાસે પૈસા બચ્યા હોય તો એના પાસ્તા અંદર રહી જતા હોય છે પોકેટમાં.
જી.
તો એ આવી અને પછી અમારે જે વાત કરતા હોય તો એમની પાસે હોય તો એ અમને આપતા હોય છે. અને દરેકે દરેક વિદેશની નોટો અંદર અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કૃતિઓ એટલી સરસ હોય છે કે આપણે પહેલી નજરે આંખમાં ગમી જતી હોય છે.
જી.
આજે ડિજિટલ યુગની અંદર જેમ ભારત દેશ છે એવા આખા વિશ્વના એકસો પંચાણું દેશ છે.
જી.
એકસો પંચાણું દેશની અંદર આજે વિશ્વની અંદર સિત્તેર દેશ એવા છે કે જેમની અંદર અત્યારે ડિજિટલ યુગ પ્રમાણે પ્લાસ્ટિકની નોટો પર ચાલી રહી છે.
જી. ઓહ.
કે આજે આરબીઆઈ કે જે અત્યારે આપણા ગવર્નર છે શશિકાંત દાસ, એ લોકો પણ અમે એવું સાંભળ્યું છે કે થોડા સમય અંદર ડિજિટલ સમય પ્રમાણે ડિજિટલ કરન્સી નોટો પણ ભારતની અંદર પણ બહાર પાડશે.
જી. જી.
કે જે કરન્સી નોટો છે સર, કરન્સી નોટો છાપવા માટે કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે કોઈ પણ કરન્સી નોટો કોઈ પણ વિશ્વમાં નથી છાપી શકતો.
બરોબર બરોબર છે.
કરન્સી નોટો છાપતા પહેલાં ભારતની અંદર બસો હજાર કરોડ રૂપિયાનું આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની અંદર જમા કરાવવા પડે.
જી.
એમાંથી એકસો અને પાસઠ હજાર કરોડ રૂપિયાનું ગોલ્ડ મૂકવામાં આવતું હોય છે અને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનું કે જે વિદેશની અલગ અલગ ફોરેનની નોટો જે મૂલ્યવાન દેશ છે, દાખલા તરીકે કુવૈત છે, ઇંગ્લેન્ડ છે, દુબઈ છે, બેરિંગ છે, એવા બધા દેશોની નોટો પણ ભારતની અંદર આરબીઆઈ અંદર જમા કરાવી.
જી.
ત્યારબાદ કરન્સી નોટો છાપવા માટે વિદેશથી કાપુસ અને સારામાં સારું પેપર મંગાવવામાં આવતું હોય છે કે જે આ કરન્સી નોટો છે આપણી ભારતની વર્ષો લગીન સારી રહે. જે કરન્સી નોટો છે આપણી ભારતની, એ આપણે કહેશું કે આ બધી મારી નોટો છે, આપણી નોટો નથી. આપણે ભારત સરકાર આપણે વ્યવહાર કે આપણે જે કંઈ ખરીદી કરવી હોય કે ફરવું હોય એમના માટે આપણે આપતી હોય છે ભારત સરકાર, અને ચાલીસ વર્ષના લીઝ માટે આપણી આપણી પાસે આપતા હોય છે. જી સર.
દર્શક મિત્રો, તો બહુ સારી વાત કરી એમણે નરેન્દ્રભાઈ કે આર્થિક વ્યવહાર કરવા માટે ભારત સરકારે નોટો આપેલી છે. નરેન્દ્રભાઈ, આપે જે બહુ સારો પ્રસંગ કીધો, બરોબર છે, નોટોના સંગ્રહ વિશે.
હવે તમે તમારા જે એક્ઝિબિશન સ્કૂલમાં તમે જે કરો છો નોટોના સંગ્રહ વિશે, એના વિશે થોડીક દર્શક મિત્રોને માહિતી આપો અને એક નમ્ર વિનંતી કરવાની દર્શક મિત્રો આપને પણ કે આપ પણ સ્કૂલોમાં, કોલેજોમાં કે અન્ય કોઈ પણ સોસાયટીમાં આવા કાર્યક્રમોનું આયોજન કરવું હોય તો નરેન્દ્રભાઈ કેવી રીતે કરવું, નરેન્દ્રભાઈ એના વિશે થોડી માહિતી આપજો અને પહેલેથી છેલ્લે લગી નોટોના સંગ્રહ વિશે થોડી માહિતી આપજો દર્શક મિત્રોને.
જી જી ઓકે. હા, દરેક સ્કૂલ કોલેજોમાં સૌ પ્રથમ પહેલાં હું પ્રિન્સિપાલ સાહેબની એપોઇન્ટમેન્ટ લઉં છું અને મને સમય આપે છે, ત્યારબાદ મારી જે કંઈ વસ્તુ હોય છે એના વિશે વાત કરતો હોઉં છું.
જી.
વાત કર્યા પછી એમને આનંદ આવે કે ખરેખર આજે આજે આપણી વિરાસત છે, નામ સાંભળ્યા હોય છે America, Australia, Brazil, Barbados, Kenya, Canada, Djibouti, Zaire, Zimbabwe, એવા નામ સાંભળ્યા છે આલ્ફાબેટ પ્રમાણે, પણ રિયલમાં લાઈવમાં કઈ વસ્તુ જોયું નથી હોતું.
હમ જી.
ત્યારે મારા સંગ્રહ દરેકે દરેક વસ્તુ લાઈવ હોય છે, એટલે વિદ્યાર્થી મિત્રોને જાણવા મળે, જોવા મળે અને શીખવા મળે અને પ્રેરણા પણ મળે.
હમ
જેમ મને આનો શોખ છે એવી રીતે દરેકે દરેક માનવીઓના મગજમાં અલગ અલગ પ્રકારના વિચારો ઘૂમતા જ હોય છે. તો જે જે કોઈનો શોખ હોય એ પ્રમાણે પોતાને કરી શકતા હોય.
સો ટકા.
મને આનો શોખ છે તો હું આ વસ્તુ આગળ આવું છું.
જી.
અને જે વિદ્યાર્થી છે એ કહેવામાં આવે છે કે એની કોરી પાટી હોય છે, તો એ વિષય ઉપર હું માહિતી આપું છું. ક્યારેક પણ એના ભવિષ્યની અંદર ઇન્ટરવ્યૂમાં પણ આવા કોઈ પણ સવાલો પૂછવામાં આવ્યો હોય તો આના ઉપર હું સ્પીચ અડધી કલાક આપતો હોઉં છું ભારત અને વિશ્વ ઉપર.
બરાબર.
ત્યારે એને ઇન્ટરવ્યૂ પર ક્યારેક આવા સવાલનો જવાબ મળી શકતો. ત્યારબાદ વિદ્યાર્થી છે એ પોતાની ઘરે જઈને વાત કરશે પેરેન્ટ્સને, મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ ફુવા, માસી, જે કોઈ હોય તે, કે ભાઈ અમારી સ્કૂલ અંદર આ સર આવ્યા હતા અને આ વાત કરી છે અને ખાસ વધારે ફોકસ મૂક્યું હતું ફ્રોડ ઉપર, કે જેથી કરીને લોકો આમાં અત્યારે એટલા બધું ફ્રોડમાં આવી ગયા છે કે એ લોકો વાત કરે કે ભાઈ આ બધું ખોટું હોય છે, ફ્રોડ છે, ત્યારે એમાંથી પણ એ લોકો બચી જતા હોય છે, એનો સમય બચતો હોય છે અને એના પૈસા પણ બચી જતા હોય છે.
જી. હમ
એ હેતુથી પણ મારું વધારે કામ હોય છે.
જી. દર્શક મિત્રો, ફરીથી આપને જણાવવાનું કે આપ અત્યારે બિરાજમાન છીએ અમે અને આપ બધા જ કોઈનમેન નરેશભાઈ સોરઠીયા સાથે, નરેન્દ્રભાઈ સોરઠીયા સાથે આપણે અહીંયા બિરાજમાન છીએ. ચલણી નોટોના સંગ્રહનો એવો શોખ ધરાવે છે. વિવિધ સ્કૂલોમાં એ અંગેનું પોતે જે છે એ એક્ઝિબિશન કરે છે, વક્તવ્ય આપે છે.
એજ્યુકેશન.
નરેન્દ્રભાઈ, કરન્સી વિશે આપ શું વિચારો ધરાવો છો એ અંગે થોડું અમારા દર્શક મિત્રોને માહિતી આપો, એવી માહિતી કે જે ફક્ત બહુ ઓછા લિમિટેડ લોકો પાસે હોય છે.
દર્શક મિત્રો નમસ્તે. આપણે સૌ પ્રથમ પહેલા તો વાત કરીએ એક રૂપિયાની કરન્સી નોટો, કે એક રૂપિયાની કરન્સી નોટો છે એમાં સેક્રેટરી મિનિસ્ટર સાહેબની સિગ્નેચર ચાલતી હોય છે.
જી. જી.
એમના આદેશથી જે આપણું પરચુરણ વાપરે છે પચીસ પૈસા, પચાસ પૈસા કે એક રૂપિયો કે બે રૂપિયા કે પાંચ રૂપિયા, દસ રૂપિયા અને વીસ રૂપિયાના coins કે જે આમ ચલણમાં ચાલતા હોય છે, એમના આદેશથી બનતો.
જી. જી.
ત્યારબાદ ભારતની અંદર બિનચલણી પ્રૂફ સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. એવા સિક્કા છે દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા, એકસો પંચોતેર રૂપિયા, બસો રૂપિયા, અઢીસો રૂપિયા, પાંચસો રૂપિયા અને હજાર રૂપિયા લગીના સિક્કાઓ પણ ભારત સરકાર બહાર પાડ્યા છે.
જી.
એ જે સિક્કા છે એને બિનચલણી પ્રૂફ સિક્કા તરીકે ઓળખવામાં આવતા હોય છે. એ સિક્કા જે છે એ ખાસ બોમ્બેની મિન્ટમાં છપાતા હોય છે અને ખાસ સંગ્રાહકો માટે જ છાપવામાં આવતા હોય છે. એ માટે કે આપણી જે ભારતની વિરાસત છે એ જાળવી રહે અને એ બધા મેજોરિટી સિલ્વર coins હોય છે કે જેમની કિંમત એટલી હોય છે.
જી.
એટલે ખાસ સંગ્રાહકો માટે જ ભારત સરકાર લિમિટમાં જૂથ છાપવામાં આવતા હોય છે.
જી નરેન્દ્રભાઈ, ખૂબ સારી બાબત છે. તો દર્શક મિત્રો, નરેન્દ્રભાઈએ વાત કરી કે.